આ છે આપણી Shiv Shakti electric RO Porbandar. Exactly location છે આપણી લીમડા ચોકનું ફાટકની બાજુમાં Shiv Shakti electric, Bhadrakali road, Barda bus stand. તો અવશ્ય મુલાકાત લેજો. ઓલ આઇટમ આપણી પાસે મળશે. મિક્સર, પારસી, બ્લેન્ડર, આરો પ્લાન્ટ, ઝટકા વાયર, 4 ઇંચથી છે 50 વોટ સુધી પંખા મળે. 4 ઇંચથી લઈને 50 ઇંચ સુધી પંખા મળશે. સીલિંગ ફેન મળશે બધી કંપનીના. તો અવશ્ય મુલાકાત લેજો. મિક્સર, પારસી, બ્લેન્ડર, આરો પ્લાન્ટ, ઝટકા વાયર, ઝટકા માટે ખાસ મળજો. ઝટકાની ઇન્સ્યુલેટર, ગરેડી, ટોસ્ટર, આરો પ્લાન્ટ, આરો પ્લાન્ટના સ્પેર પાર્ટ, તો બધું મળશે. હેલોજન 24 વોલ્ટ, 50 વોલ્ટ, 100 વોલ્ટ, 200 વોલ્ટ. તો અવશ્ય મુલાકાત લેજો Shiv Shakti electric, Porbandar, jubilee road, ફાટકની બાજુમાં, પોરબંદર. 91061 92430.